રાજકોટમાં ક્ષત્રિય સમાજના મહાસંમેલનને લઈ અને સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટમાં ગઈકાલે મહાસંમેલન યોજાયું ત્યારે આ સંમેલનને લઈ મોટા સમાચાર, સરકાર દ્વારા તમામ માહિતીઓ મંગાવવામાં આવી છે. ક્ષત્રિય સમાજના સંમેલનની સરકારે તમામ માહિતીઓ મંગાવી છે. રાજ્યની ખાનગી એજન્સીઓ પાસેથી ક્ષત્રિય સમાજના કેટલાક લોકો ઉપસ્થિત હતા. ક્ષત્રિય સમાજના રાજ્ય અને રાજ્ય બહારના કેટલાક આગેવાનો હાજર હતા. કયા કયા રાજવીઓ સંમેલનની અંદર હાજર હતા, આ તમામ જાણકારી, આ તમામ માહિતી સરકારે મંગાવી છે. સંવાદદાતા પરાક્રમસિંહ ફોન લાઈન પર જોડાયા છે. પરાક્રમસિંહ, શું વધુ માહિતી હાલ?
ચોક્કસ, ગઈકાલે ક્ષત્રિય સમાજની જે રતનપર ખાતે મહાસભાનું જે આયોજન કરવામાં આવ્યું હતું, મહાસભામાં રેકોર્ડ બ્રેક ક્ષત્રિય સમાજની સાથે અન્ય જે રાજપૂત સમાજના લોકો મોટી સંખ્યામાં ગુજરાતભરમાંથી ઉમટી પડ્યા હતા. દસ દસ કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ હતો. આ તમામ જે માહિતી છે રાજ્યની જે સુરક્ષા એજન્સીઓની સાથે સાથે જે ગુપ્તચર એજન્સીઓ છે તેમની પાસેથી, આઈબી સહિતની એજન્સીઓ છે તેમની પાસેથી રિપોર્ટ મંગાવવામાં આવ્યો. રાજ્ય સરકાર અને રાજ્ય ગૃહના ગૃહ વિભાગના જે અધિકારીઓ સાથે સાથે જે રાજકીય આગેવાનો છે સૌરાષ્ટ્ર ગુજરાતના, તેમને પણ આ માહિતી જે છે તે તેમના સુધી પહોંચી છે. દ્રશ્યો ઘણું બધું કહી જાય છે. ક્ષત્રિય સમાજની અંદર જે ગઈકાલે અસ્મિતા સંમેલન હતું અને એક જ સુરે પરસોત્તમ રૂપાલાને હટાવવાની જે માંગ હતી, આ માંગ સાથે ક્ષત્રિયો એક સ્થળે આટલી મોટી સંખ્યામાં, કદાચ આઝાદી પછી પ્રથમ વખત આટલી મોટી સંખ્યામાં રાજકીય આગેવાનોની ગેરહાજરીની અંદર આ મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તમામ જે ડિટેલ છે એ રાજ્ય સરકાર દ્વારા મંગાવવામાં આવી છે. રાજ્યની જે સુરક્ષા એજન્સીઓ છે, રાજ્યની જે ગુપ્તચર એજન્સીઓ છે તેમના ઉચ્ચ અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા. ઉચ્ચ પોલીસ અધિકારીઓ, વહીવટી તંત્રના પણ અમુક અધિકારીઓ ખાનગી રાહે તમામ જે માહિતી મેળવી હતી. કેટલા લોકો ઉપસ્થિત હતા, કેટલા વીઘામાં આયોજન કરવામાં આવ્યું હતું, કેટલા વાહનો આવ્યા હતા, કેટલી બસો અને કયા કયા જિલ્લામાંથી સૌથી વધારે લોકો આવ્યા હતા, આ તમામ જે ડિટેલ છે અને રાજવી પરિવારો ખાસ કરીને કયા કયા ઉપસ્થિત હતા, કયા કયા સામાજિક આગેવાનો ઉપસ્થિત હતા, આ તમામ જે ડિટેલ છે તે જે આઈબી સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા રાતોરાત જે છે તે સરકાર અને રાજ્યના ગૃહ વિભાગ સુધી પહોંચાડવામાં આવી છે.
જી જી જી
આ જે રિપોર્ટ ખૂબ જ મહત્વનો, આવનારા દિવસોની અંદર સરકાર દ્વારા શું નિર્ણય કરવામાં આવે છે, ભાજપ દ્વારા શું નિર્ણય કરવામાં આવે છે તે રિપોર્ટ ખૂબ જ મહત્વનો ગણવામાં આવી રહ્યો છે.
જી બિલકુલ,
અને અત્યારે એક જ ચર્ચાઓ ચાલી રહી છે, રાજકીય આગેવાનો વગર આટલી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
જી જી
જી.
આભાર પરાક્રમસિંહ જાણકારી આપવા માટે.